પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવથી રાત્રિના સમયે ઇકો ગાડી ઉઠાવી જતા ગઠિયા. પ્રાપ્ત માહિતી અનુસાર જાંબુઘોડા તાલુકાના ખાંડીવાવ ગામે રહેતા રસુલભાઈ ખોજા પાસે ઇકો ગાડી હોય એ રોજ એમના ઘર આગળ પાર્કિંગ કરતા હોય છે. ગઈકાલે પણ રોજિંદા ક્રમ પ્રમાણે રાત્રિના સમયે પોતાના ઘરે આગળ ઇકો ગાડી પાર્ક કરેલ ગયેલ. સવારે ઉઠી ગાડીના જોવા ના મળતા ઇકોની શોધખોળ કરી પરંતુ ના મળી આવેલ. એમના જણાવ્યા પ્રમાણે ઇકો રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમો જે ઇકો ગાડીમાં ડુપ્લિકેટ ચાવી લગાડી લોક ખોલી ગાડી ઉઠાવી ગયેલ હોવાનો શક જતા એમને જાંબુઘોડા પોલીસ સ્ટેશને જાણવા જોગ ફરિયાદ દાખલ કરેલ. ત્યારબાદ ગાડીની શોધખોળ કરતા એમને કોઈ જણાવેલ કે તમારી ગાડી બોડેલી વડોદરા રોડ હાઈવે ઉપર આવેલ કેનાલ પાસે આવેલ ચારોલા બસ સ્ટેન્ડ પાસે બિનવારસી હાલતમાં મળી આવેલ, જેથી રસુલભાઈ ત્યાં પહોંચી ચોકસાઈ કરતા એમની જ માલિકી ગાડી હોવાનું જાણવા મળેલ. એ ગાડી બિનવારસી હાલતમાં મળી આવેલ, જે પંચમહાલ જિલ્લાની જાંબુઘોડા પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ગાડીને આગળની કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી ઇકો ગાડીને જાંબુઘોડા પોલીસ સ્ટેશનને લઈને ગયેલ. આગળની વધુ તપાસ ચાલુ કરે છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.
ખોજા અમીન અલી બદરુદ્દીન છે. ગાડી મારી હતી, બિનવારસી હાલતની અંદર અહીં ચારોલા બસ સ્ટેન્ડ આગળ મળેલી ગાડી. બાર વાગે મેં કાલે આવેલો, રાતે મૂકેલી થઈ, ત્યાંથી કઈ કઈ રીતના અહીં લાવ્યા છે ખબર નહીં. ચારોલા બસ સ્ટેન્ડ આગળ ગાડી મળી છે, અત્યારે બિનવારસી હાલતમાં છે, મળી ગઈ છે ગાડી.